બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તાર સુઈગામથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તાર એવા સુઈગામ ખાતે વાવ થરાદને જિલ્લો બનાવવા માટે જન સમર્થન રેલી યોજાઈ હતી, જેમાં બનાસકાંઠા જિલ્લામાંથી વિભાજન થઈને વાવ થરાદ જિલ્લો જાહેર થતાં અમુક તાલુકાઓમાં વિરોધના વંટોળ ઉઠ્યા બાદ જિલ્લા કલેક્ટર દ્વારા 3 દિવસ સુધી વાવ થરાદ જિલ્લામાં આવતા લોકોના 3 દિવસ માટે લગતી કચેરીઓ ખાતે સૂચન મંગાવવા માટે જાહેર કરતાં આજરોજ સુઈગામ તેમજ સુઈગામના ગ્રામ્ય વિસ્તારોમાંથી વાવ થરાદને જિલ્લો રાખવા માટે સુઈગામ પ્રાંત કચેરી સુધી રેલી યોજીને અધિકારી શિરસ્તેદાર પ્રવીણભાઈ સુથારને જનસમર્થન રૂપી આવેદનપત્ર આપીને વાવ થરાદ જિલ્લો રાખવા માટે માંગણી કરી હતી. જેમાં સુઈગામ ખાતે વેપારી association, FPS association, advocate bar association તેમજ તમામ સહકારી તેમજ ભાજપ અને કોંગ્રેસના તમામ નેતાઓ મળીને વાવ થરાદ જિલ્લો રાખવા માટે બેનરો સાથે મોટી રેલીમાં સૂત્રોચ્ચાર કર્યા હતા, જેમાં તમામ રાજકીય પક્ષોના તેમજ સામાન્ય જનતા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને રેલીને સફળ બનાવી હતી. વાવ થરાદ જિલ્લાને લઈને જે આજે સુઈગામ ખાતે રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો આજે એ રેલી બાબતે આપ?
સરકારે વાવ થરાદ જિલ્લાની જે જાહેરાત કરી છે એ બદલ સરકારનો દિલથી આભાર માનું છું. અગાઉ પણ અમે મીડિયાવાળાને મેં મારો અભિપ્રાય આપેલો છે કે સરકારનો દિલથી આભાર. વાવ થરાદ વર્ષોથી ઝંખના હતી કે વાવને થરાદ જિલ્લો બને. અગાઉના બધા પણ નેતાઓ, જે જે નેતાઓએ આમાં રસ લીધો, જે નેતાઓએ આમાં ભાગ લીધો, એ બધા નેતાઓનો પણ ખૂબ ખૂબ આભાર. આજે વાવ સુઈગામ, સોરી, સુઈગામ બાર એસોસિએશનના પ્રમુખ તરીકે સુઈગામના વકીલ મંડળ દ્વારા પણ સરકારને સમર્થન આપવામાં આવ્યું છે, સરકારનો આભાર માનવામાં આવ્યો છે. સુઈગામ તાલુકા કોંગ્રેસ સમિતિના તમામ આગેવાનો, સુઈગામ તાલુકાની આખી કારોબારી સાથે આવીને પણ કોંગ્રેસવાળાએ પણ વાવ થરાદ જિલ્લો જે સરકારે બનાવ્યો એ બદલ સરકારનો પણ આભાર માન્યો છે. સરકારમાં જે પણ આપણા કંઈ નેતાઓ લડતા હોય એમને પણ સમર્થન આપ્યું છે અને સંમતિ પણ આપી છે. તે જ રીતે કોંગ્રેસની વિચારધારાવાળા જે કંઈ સરપંચો છે, તાલુકા પંચાયતના સદસ્યો છે, જિલ્લા પંચાયતના સદસ્યો છે, દૂધ સહકારી મંડળીના ચેરમેન હોય કે સેવા સહકારી મંડળીના ચેરમેન હોય કે કોંગ્રેસની વિચારધારા ધરાવતા તમામ આગેવાનો દ્વારા પણ કોંગ્રેસ સમિતિએ પણ આવેદનપત્ર આપ્યું છે અને સરકારે જે કંઈ આ વાવ થરાદ જિલ્લો જાહેર કર્યો છે, જિલ્લો ચાલુ રાખવો જોઈએ. જિલ્લાના સમર્થનમાં અમે લડાઈ લડવા તૈયાર છીએ. આજે પણ જે રીતે સંમતિ આપી છે, જરૂર પડે ગાંધીનગર સુધી પણ રેલી કરવી પડે તો કોંગ્રેસના આગેવાનો, કોંગ્રેસના વિસ્તારના તમામ જે લોકો પણ તૈયાર છીએ અને વાવ થરાદ જિલ્લો ચાલુ રહેવો જોઈએ. અને સરકારને ફરીથી પણ વિનંતી, સરકારે જે નિર્ણય લીધો છે યોગ્ય છે. આજે જ્યારે રણનો અને પ્રવાસનને કારણે આ વિસ્તારનો વિકાસ થઈ રહ્યો ત્યારે જિલ્લા હેડક્વાર્ટર આપણે 120 કિલોમીટર દૂર થતું હતું. સુઈગામ જે થરાદ જિલ્લો બન્યો ત્યારે 40 કિલોમીટર દૂર હોય, જેના કારણે આ વિસ્તારનો વિકાસ થશે. આવનાર વિસ્તારની અંદર, આ વિસ્તારની અંદર, રણ વિસ્તારની અંદર અને પ્રવાસનને કારણે, ટુરિઝમને કારણે આ વિસ્તારને કારોબારી બધાને ન્યાય મળશે અને લોકોને રોજગારી મળી રહેશે. તે માટે વાવ થરાદ જિલ્લાને સમર્થન આપું છું, સંમતિ આપું છું અને તમામ કોંગ્રેસ પણ એની સાથે છે. જે કંઈ લડાઈ લડવી પડશે તો અમે બધા સાથે રહીને વાવ થરાદ જિલ્લો ચાલુ રહે અને સરકારને પણ અમે સમર્થન આપીએ.
વિભાજન બાદ સુઈગામ ખાતે સુઈગામ તાલુકાના દરેક જ્ઞાતિ સમાજના આગેવાનો દ્વારા જે વાવ થરાદ જિલ્લાના સમર્થનમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા, દરેક જ્ઞાતિ સમાજનો દરેકનો હું સુઈગામ તાલુકા ભારતીય જનતા પાર્ટી પ્રમુખ વતી દરેકનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રસિંહ પટેલ સાહેબ અને આપણા લોકપ્રિય નેતા અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ જે આપણને નવા વાવ થરાદ જિલ્લાની ભેટ આપી છે તે બદલ એમનો પણ હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું.
કહેશો દુધાભાઈ, આજે વાવ થરાદ જિલ્લાને લઈને જે રેલી સુઈગામ ખાતે યોજવામાં આવી એ બાબતે શું કહેશો આપ?
વાવ થરાદ જિલ્લો બન્યો છે એ બહુ સારી વાત છે. પાલનપુર બહુ દૂર પડતું હતું, છતાં પણ લોકો અત્યારે અમુક તાલુકાઓ આનો વિરોધ કરે છે. એ અમે સુઈગામ, વાવ અને થરાદ જિલ્લો બને એમાં બધા તૈયાર છીએ અને જો જિલ્લામાં કંઈ પણ ફેરફાર કરવામાં આવશે તો અમે બીજા કોઈ જિલ્લામાં જવા તૈયાર નથી. બનાસકાંઠા, પાલનપુર જઈશું પણ બીજા જિલ્લામાં નહીં જઈએ અથવા તો વાવ થરાદ જિલ્લો રહેવો જોઈએ એવી અમારી માગણી છે.
સુઈગામ ખાતે આજે વાવ થરાદના સમર્થનને લઈને શું કહેશો આપ જિલ્લા બાબતે?
હા, સુઈગામ આખો તાલુકો વાવ થરાદ જે જિલ્લો બન્યો એનો આખો સુઈગામ તાલુકો વેપારી association, petrol pump association, truck association બધાનું ફૂલ સમર્થન છે. અને તમ સોનામાં સુગંધ ભળી એવું છે. તાલુકો બન્યો એટલે 40 કિલોમીટર અંતર જ છે. અમારે તો સુઈગામ તાલુકાના દાડમ ત્રણ વાર આવીને ત્રણ વાર જઈએ, જિલ્લામાં તોય પણ ઓછું પડે, નજીક પડે એમ છે, બિલકુલ નજીક. હજારો રૂપિયા, કરોડો રૂપિયા ભાડું, ટ્રાન્સપોર્ટ ને સમયનો પણ બચાવ થાય એમ છે. એટલે જે આ સાહેબે, મોદી સાહેબે અને વડાપ્રધાન સાહેબે, સીએમ સાહેબે અને માનનીય શંકરભાઈ ચૌધરી અખત મહેનત પ્રયત્ન કરી અને આ જિલ્લાનું કર્યું છે. એ જિલ્લો વધાવી લે છે અને તમામ પ્રજા, તમામ કોમ, કોંગ્રેસ, ભાજપ બધા એક થઈ બધા સમર્થન આપે છે. બોલો ભારત.
બનાસકાંઠા જિલ્લામાંથી વાવ થરાદ જિલ્લાનું નવું જે રચના થઈ એ તરીકે સુઈગામ તાલુકા કોંગ્રેસના પ્રમુખ તરીકે હું સરકારશ્રીનો ખૂબ આભાર માનું છું અને આ સરકારના નિર્ણયને મેં કોંગ્રેસ સમિતિ આવકાર.
વાવ થરાદ જિલ્લાના સમર્થનમાં શું કહેશો આપ?
વાવ થરાદના જિલ્લામાં અમે ખખડી અને ભાભર, વાવ, સુઈગામ, થરાદ, આમ તો દિયોદર, લાખણી, આ બધા ખળખળીને આ જિલ્લો છો ને, એમાં એટલી બધી ઊંચાઈ છે ને, તમામની ઊંચાઈ છે કે ભાઈ જે આ થરાદ વાવ જિલ્લો છો ને, એમાં ખૂબ બધાને લાગણી છે ને આ જિલ્લો રહેવો જોઈએ. તમામ ચેરમેનો, તમામ સરપંચો, તમામ તાલુકા પંચાયતના, જિલ્લા પંચાયતના, કોંગ્રેસ, ભાજપ, ટોટલ જે વિસ્તારના આ જિલ્લા માટે બધા એમ કે કોઈ જરૂર પડે તો અમે તમારા ભેગા. પણ આ જિલ્લો જે મુખ્યમંત્રી સાહેબે અને શંકરભાઈ સાહેબે મહેનત કરી અને આ જિલ્લો થરાદમાં લાવ્યો છે. તમામ રાજકીય આગેવાનો, નાનાથી મોટાથી સરપંચો હોય, ડેલિગેટો હોય, તમામની લાગણી છે કે આ જિલ્લો રહેવો જોઈએ. અને આ જિલ્લામાં ખરેખર આ જિલ્લો છે ને, જે થરાદ છે ને, એ મહાન એ સેન્ટરનું છે. એકદમ લોકેશન છે ને એ રીતનું છે કે કોઈ પણ હોય, તમે જુઓ કે આપણે જે દુધાણથી સોનત સુધી જતા હતા, 135 કિલોમીટર જતા હતા પાલનપુર. એટલે અહીં તો આપણે થરાદ જે છે એ 40 કિલોમીટર થાય, સુઈગામને 40 કિલોમીટર થાય, કોઈને 35 કિલોમીટર થતું છે, કોઈને 50 કિલોમીટર થાય, તો એથી વધારે થતું નથી. એટલે આ લોકેશન જે છે ને થરાદ વિશે, વાવ થરાદનો જિલ્લો છે ને, એ માં નડેશ્રી અને રાજેશ્વર દાડો કરે. કોઈ બધા જે વિરોધીઓ રહ્યા ને એના હાથે ઢીલા પડી જવાના છે અને આ જિલ્લો થવાનો છે, એમાં કોઈ ફેરફાર પડતો નથી. જેણે મુખ્યમંત્રીએ અને શંકરભાઈ જે અધ્યક્ષ તરી જેને અહીં સુઈગામમાં તાલુકો આલ્યો હોય, પ્રાંત ઓફિસ આલી હોય, જ્યાં ડેપો બન્યો હોય, એસટી ડેપો બન્યો હોય, સીઈસી પીઈસી સીઈસી બનાવ્યો હોય અને આટલું બધું બોર્ડર વિકાસ, તમને કહું કે સુઈગામની અંદર કે બિહોલના તાલુકાના ગામડામાં હાવ નાડાબેટ નહીં હોય ને તો 500 છોકરા રોજી રોટી મળે રહી. તો આ જિલ્લાથી ખૂબ લાભ થવાનો છે અને બધા કોંગ્રેસ, ભાજપ હોય કે તમામને લાગણી છે આ જિલ્લો થવો જોઈએ. અને અમે કહો છો જિલ્લો થઈ ગયો, એમાં કોઈ ફેરફાર નહીં પડે અને આ જિલ્લો મુખ્યમંત્રી સહી કરીને એમાં કોઈ ફેરફાર નથી.
ખાતે જે રેલીનું આયોજન કરવામાં આવ્યું એ બાબતે શું કહેશો આપ?
આજે સુઈગામ ખાતે રેલીનું આયોજન કરવામાં આવ્યું એ જિલ્લાના સમર્થન માટે. વાવ થરાદ જે જિલ્લો બન્યો છે અને સરકારશ્રીએ ખૂબ પ્રયત્ન કરી આગેવાનોએ અને જિલ્લાની નિમણૂક કરી, જીમણો આલ્યો. વર્ષોથી આ માગણી હતી આ વિસ્તારની. આ વિસ્તારે માટે જે કાંઈ કર્યું છે એમાં આપણા વડાપ્રધાન નરેન્દ્ર સાહેબનો ખૂબ ખૂબ આભાર, આપણા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીશ્રીનો પણ ખૂબ ખૂબ આભાર. એવા આપણા વિસ્તારના હોશીલા અને પશુપાલકોના એક પાલક કહેવાય એવા આપણા વિસ્તારના એક ગુજરાત રાજ્યના
અધ્યક્ષ
અધ્યક્ષ શ્રી અને બનાસ બેંકના ચેરમેન શ્રી, એમનો ખૂબ ખૂબ હૃદય ઉપર એમનો આભાર માને છે. આ વિસ્તાર માટે ખૂબ કર્યું છે અને જે કંઈ આ કર્યું છે મોદી સાહેબ સુધી પહોંચીને એમનો આ વિસ્તાર કાયમી આભાર માનશે અને એમનું ઋણ આ વિસ્તાર કોઈ દાડો ન ચૂકે એટલું બધું આલ્યું છે.
પશુપાલકો માટે આલ્યું, અત્યારે જિલ્લા માટે આટલી બધી મહેનત કરી. આ વિસ્તાર માટે હુકો વિસ્તાર હતો, રણ વિસ્તાર હતો, એના માટે એક નડેશ્વરી માતાજીનું મંદિર બની અને અત્યારે ટુરિઝમ બન્યું છે. દેશ દેશ, વિદેશ વિદેશના માણસો સુઈગામ તાલુકામાં આવતા હોય અને આ તાલુકાની વાત થતી હોય ત્યારે કહેતા હોય કે કોણ આવો નેતો, કોણે આ બધું કર્યું આ રણ ઉપર, આ વિસ્તારમાં આ કઈ રીતે આ સમર્થન આલીને આ બંધાણું, આ તાલુકો બન્યો રણમાં. તો સાહેબ, આ વિસ્તાર એવું બોલે છે કે આ વિસ્તારમાં શંકરભાઈ હોય અને આ વિસ્તારનું ભલું થાય. વર્ષોથી આ તાલુકોને આ વિસ્તાર હતો, અહીં પાણી પીવા મોઢે નહોતું. નડેશ્વરીથી પણ ડીસાથી પાણી આવતું, નડાબેટુથી પાણી પીવા માટે ડીસાનું પાણી આવતું. એ ડીસાનું પાણી પીધું છે પાઇપલાઇનથી. તો અત્યારે ઘરે ઘર હરિયાળી, ગામો ગામ હરિયાળી. આ વિસ્તારમાં અત્યારે ભાજપ અને કોંગ્રેસ હરેક સમાજના હરેક આગેવાનો એક થઈ અને આપણો જિલ્લો બનવો જોઈએ, થરાદ જિલ્લો બનવો જોઈએ, વાવ થરાદ, એવી એક જ અત્યારે એક નજરે એક વિચારે આગળ છે. અને કોઈ પણ કહેતો હોય, સરકાર માગતી હોય તો અહીંથી તમામ સમાજો ભેગા થઈ તમામ વિસ્તારના આગેવાનો, સહકારી આગેવાનો, કોઈ પણ પ્રતિનિધિ આગેવાનો, તો આપ જ્યાં કહેશો અહીંયા અમે લડવા તૈયાર છા. બાકી અમારે બીજો જિલ્લો જુએ નહીં. જિલ્લો જુએ તો અમારે વાવ થરાદ જુએ. કોઈ પણ કોઈને કોઈ તકલીફ, કોઈના પેઠારું કોઈ આગેવાન કાંઈ પણ રજૂઆતો કરતો હોય, કોઈ કાંઈ વિરોધથી વાત કરતો હોય, સારું કરે એનો વિરોધ કરે જ છે માણસ. એ તો સરકાર જાણે છે. સરકાર છે એ મહાન છે, આ વિસ્તાર મહાન છે એ તમે જાણો છો. તો આ વિસ્તારનું ભલું થશે અને જે આ વિસ્તાર આ વાતમાં રહેતું રહેશે, જે આ વાતમાં રહેશે, એનું મા નડેશ્વરીને ભગવાન ભલું કરશે. એ સાથે હું તમને વિનંતી કરું છું સરકારને અને શંકરભાઈ સાહેબ, આપ તો મહાન છો અને મહાન થઈને રહ્યા છો અને રહેશો. ચાલ્યા કરે સંસારમાં, આવતું હોય ને જાતું હોય, આ તો એક લોકશાહી છે. પણ તમારા માટે ભગવાન સાથે રહેશે, માતાજી સાથે રહેશે, નડેશ્વરી અને તમામ આગેવાનો આપની સાથે છે. આપ આગે બઢો, હમ તમારી સાથ મેં.
સાહેબ, આજે વાવ જિલ્લા વાવ થરાદના સમર્થનને લઈને સુઈગામ ખાતે જે સમર્થન રેલી યોજી, શું કહેશો આપ?
આજે સુઈગામ ખાતે બનાસકાંઠા જિલ્લાના વિભાજન દ્વારા નવીન વાવ થરાદ જિલ્લાનું નિર્માણ થયું છે. એ માટે આજે સુઈગામ તાલુકાના તમામ સરપંચશ્રીઓ, સહકારી આગેવાનો, દરેક સંસ્થાના આગેવાનો, દરેક યુનિયનના વડાઓ અને તમામ પ્રજાજનો આજે ખૂબ ઉત્સાહમાં છે અને વાવ થરાદ નવો જિલ્લો બનવાથી આજે સુઈગામના તમામે તમામ પ્રજાજનોએ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, એવા જ આપણા ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ માનનીય શંકરભાઈ ચૌધરી સાહેબના સૌનો હૃદયપૂર્વક આભાર માની અભિનંદન આપી અને સાથે સાથે નવીન જે થરાદ જિલ્લાનું નિર્માણ થયો છે તેનું વડું મથક થરાદ શહેર ખાતે રાખવામાં આવે છે. તેના સમર્થનમાં તમામ પ્રજાજનો અને તમામ રાજકીય અને સામાજિક અને સહકારી આગેવાનોને સમર્થન આપે છે. અને અમે પણ દરેકે દરેક મિત્રોને વિનંતી કરીએ છીએ કે અમારો તાલુકો સુઈગામ તાલુકો જ્યારે બનાસકાંઠા બૃહદ જિલ્લો હતો ત્યારે અહીંથી લગભગ 150 કિલોમીટર અંતર થતું અને અત્યારે નવીન જિલ્લો બનવાથી લગભગ 45થી 50 કિલોમીટરના અંતરે દરેકને લોકોને લાભ મળી શકે છે. માટે આ જિલ્લાનું નિર્માણ થવાથી આ વિસ્તાર જે પછાત વિસ્તાર ગણાતો હતો, આ વિસ્તાર નપાણી, આ વિસ્તારના વિકાસ માટે અને આ વિસ્તારની સમૃદ્ધિ માટે નવીન જિલ્લો બનવાથી ખૂબ લોકોનો લાભ થશે અને સાથે સાથે આ વિસ્તારનો ખૂબ વિકાસ થશે. આ વિસ્તાર આંતરરાષ્ટ્રીય અને આંતરરાજ્ય જિલ્લો બનશે ત્યારે આ વિસ્તારની અંદર બહોળા પ્રમાણમાં ગ્રાન્ટો આવશે અને આ વિસ્તારનો ખૂબ વિકાસ થશે. એ રીતે આ તાલુકાના તમામ પ્રજાજનો, તમામ આગેવાનો, તમામ સરપંચો, તમામ યુનિયનો અને તમામ પાર્ટીઓ સૌનો અને વેપારી યુનિયન સાથે સુઈગામના તમામ તાલુકાના વેપારી યુનિયનો સાથે આજે જે નવીન તાલુકો, નવીન જિલ્લો બન્યો છે અને એનું મુખ્ય મથક થરાદ શહેર ખાતે રાખેલ છે, એના સમર્થનમાં આજે આવી અને પ્રાંત સાહેબશ્રીને અહીં આવેદનપત્ર રૂપી અભિનંદન પત્ર પાઠવ્યો છે, સાથે સાથે સમર્થન પત્ર પણ આપેલ છે અને અમારો અવાજ માનનીય મુખ્યમંત્રી સુધી પહોંચે અને અમારો તાલુકો આ વિસ્તાર જે નફણીય વિસ્તાર હતો, આ વિસ્તાર વિકાસને વંચિત હતો, એ વિસ્તારનો વિકાસ થશે. આ વિસ્તારની અંદર અમારા લોકપ્રિય નેતા આદરણીય શંકરભાઈ ચૌધરી આ વિસ્તારના ધારાસભ્ય બન્યા અને આ સુઈગામને તાલુકાની ભેટ આપી, આ સુઈગામને પ્રાંત ઓફિસ આપી, કોલેજ આપી, આઈટીઆઈ આપી. એવી જ આ વિસ્તારનું શ્રદ્ધાનું કેન્દ્ર માં ભગવતી નડેશ્વરીનું મંદિર, જેને ટુરિઝમ અને સીમા દર્શન થકી આખા વિશ્વમાં ગોતતો કર્યું, એ બદલ પણ અત્યારે માનનીય મુખ્યમંત્રી શ્રી અને માનનીય પ્રધાનમંત્રીશ્રીનો હૃદયપૂર્વક આભાર માનીએ છીએ.